આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. છઠ્ઠા તબક્કામાં છ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની સત્તાવન લોકસભા બેઠકો પર ચૂંટણી યોજાશે. ઉમેદવારો માટે તેમના ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ છઠ્ઠી મે છે. ઉમેદવારી પત્રોની ચકાસણી સાતમીએ થશે અને ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ નવમી મે છે. પચીસમી મેના રોજ મતદાન યોજાશે. અત્રે જણાવીએ કે તમામ તબક્કાની મતગણતરી ચોથી જૂને હાથ ધરાશે. ચૂંટણી પંચ દ્વારા પંદર દિવસીય સઘન કાર્યક્રમ અંતર્ગત ગઈકાલે સમગ્ર જિલ્લામાં નો your polling station, તમારા મતદાન મથકને ઓળખો અને ચુનાવ પાઠશાળા જેવા કાર્યક્રમો જિલ્લાના દરેક તાલુકામાં યોજાયા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ રહી છે. ગામ કે શહેરના મતદારોને પોતાનું મતદાન ક્યાં કરવાનું છે તે બાબતની સમજણ આપવા માટે કેવાયપીએસ કાર્યક્રમ જિલ્લાના તમામ બૂથ ઉપર યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત ગામના બીએલઓ, તલાટી, શિક્ષકો, આંગણવાડી વર્કર, આશા વર્કર, ગ્રામ સેવક વગેરે કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા મતદારોને તેઓના મતદાન મથકની ઓળખ મતદાન મથક સુધી લાવીને કરાવવામાં આવી હતી. આ ઉપરાંત ખાસ કરીને જિલ્લાના એવા બૂથ કે જ્યાં ગત વિધાનસભા ચૂંટણીમાં પચાસ ટકા કરતાં ઓછું મતદાન નોંધાયું છે અને જ્યાં મહિલા મતદાનનું પ્રમાણ પુરુષોની સરખામણીએ દસ ટકા અથવા તેના કરતાં વધુ ઓછું જણાયું છે, તેવા જિલ્લાના કુલ છસો ચોવીસથી વધુ બૂથ ઉપર ચુનાવ પાઠશાળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મતદાન વિશે સમજ આપવામાં આવી હતી અને અચૂક મતદાન કરવા માટેના સંકલ્પ પણ મતદાર મહિલાઓ દ્વારા લેવામાં આવ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા પંદર દિવસીય સઘન કાર્યક્રમ અંતર્ગત સમગ્ર જિલ્લામાં ગરબા સંધ્યા, મહિલા મતદારોની મીટિંગ, રંગોળી જેવા કાર્યક્રમો જિલ્લાના દરેક તાલુકામાં યોજાયા હતા. તાલુકા વિકાસ અધિકારી અને પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ શાખાના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રો ઉપર મહિલાઓ દ્વારા મતદાન જાગૃતિ માટે સંદેશ વહેતો કરવામાં આવ્યો હતો. ત્રિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત મહિલા મતદારોમાં લોકસભાની ચૂંટણીમાં બહોળું મતદાન કરવા ઉત્સાહ જણાયો હતો. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત કચ્છ સંગ્રહાલય ભુજના કર્મચારીઓને ચૂંટણી ફરજ બજાવવાની હોય સંગ્રહાલય આગામી છઠ્ઠી અને સાતમી મેના સંપૂર્ણપણે બંધ રહેશે તેમ ક્યુરેટર કચ્છ સંગ્રહાલય ભુજની યાદીમાં જણાવાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ વિભાગને પાઠવાયેલ પરિપત્ર મુજબ જિલ્લાની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઉનાળુ વેકેશન આગામી નવમી મેથી બારમી જૂન બે હજાર ચોવીસ સુધી જાહેર કરાયું છે. અત્રે જણાવીએ કે આ અગાઉ શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર મુજબ ઉનાળુ વેકેશન છઠ્ઠી મેથી નવમી જૂન સુધી જાહેર કરાયું હતું, જેમાં હવે ફેરફાર કર્યા બાદ નવી તારીખો જાહેર કરાઈ છે.
ગઈકાલે અરબી સમુદ્રમાંથી ચૌદ જેટલા પાકિસ્તાની શખ્સોની બોટમાંથી છ્યાસી કિલો નશીલા પદાર્થનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની બજાર કિંમત છસો કરોડની હોવાનું મનાઈ રહ્યું છે. ત્યાં કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબી દ્વારા વધુ એક સફળ ઓપરેશન અંતર્ગત અરબી સમુદ્રમાંથી પસાર થતી એક ભારતીય બોટને શંકાને આધારે રોકી તેની તપાસ હાથ ધરાતા તેમાંથી આશરે એકસો તોતેર કિલો માદક દ્રવ્યનો જથ્થો મળી આવ્યો હતો. આ સાથે બે શખ્સોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. સરહદના સંતરી મનાતા હાજીપીરના ત્રિદિવસીય મેળામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા હતા. કચ્છ તેમજ કચ્છ બહાર સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ સહિતના લોકોએ મોટી સંખ્યામાં આ મેળો માણ્યો હતો. શનિવારથી આયોજિત આ મેળામાં ગઈકાલે રવિવારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બિદડા ખાતે માનસિક રોગના દર્દીઓ માટે નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં અમેરિકાથી આવેલા માનસિક રોગ વિશેષજ્ઞ સહિત નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા ત્રીસ જેટલા માનસિક રોગ પીડિત દર્દીઓની તપાસ કરાઈ હતી. આ પ્રસંગે માનસિક રોગના દર્દીઓમાં મોટાભાગે ચિંતા, ચીડિયાપણું, હતાશા, અનિદ્રા, બીક અને ભ્રામકતા જેવા જોવા મળતા લક્ષણો વિશે માહિતી અપાઈ હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.